નમસ્કાર મિત્રો, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાત લંડનમાં પ્રસિદ્ધ અંજના વર્મા લિખિત વાર્તાને આધારિત ભાવાનુવાદ સુખની ક્ષણો. સૌજન્ય હર્ષવદન ત્રિવેદી. ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન, યુએસએ. વિડીયો સંકલન કૌશિક શાહ. તો મિત્રો, પ્રસ્તુત છે ભાવાનુવાદ સુખની ક્ષણો. એક ઊંડો શ્વાસ લઈને દિવ્યાએ ઘર તરફ નજર કરી. આ ઘર જ્યાં એ મોટી થઈ એ પોતાનું કે પિતાનું? એક ક્ષણ વિચાર આવ્યો ને વળતી પળે પિતાની યાદ આવતાની સાથે એમને જોવા મળવા અધીરી બની. આમ તો દિવ્યા ફોન પર દર બે દિવસે પપ્પા સાથે વાત કરી લેતી. ટૂંક સમયમાં એના દીકરા પ્રફુલ્લની બોર્ડની પરીક્ષા શરૂ થવાની હતી, એટલે એ પહેલાં ચાર દિવસનો સમય કાઢીને એના પતિ સમીર અને દીકરા સાથે એ વિશ્વનાથને મળવા આવી હતી. સમીર હજુ તો કારમાંથી સામાન ઉતારતો હતો અને દિવ્યાએ ઘરના મુખ્ય બારણા તરફ દોટ મૂકી. બારણા પાસે જ લાકડીના ટેકે વિશ્વનાથ સહાયને સ્મિત મઢ્યા ચહેરે ઊભેલા જોઈને એ ખુશ થઈ ગઈ. હાશ, પપ્પાની તબિયત ઠીક તો છે, માણસોને લીધે ઘરનું તંત્ર બરાબર ચાલે છે. દિવ્યાને સારું લાગ્યું. પાંચ વર્ષ પહેલાં પડી જવાના લીધે વિશ્વનાથના પગે ઓપરેશન કરવું પડ્યું. થોડા સમય પછી એ ઊભા તો થઈ ગયા, પણ ચાલવા માટે લાકડીનો ટેકો જરૂરી બન્યો.
ઉંમર, થોડી નબળાઈ અને પગની તકલીફના લીધે ઝાઝું ચાલવાનું શક્ય નહોતું, પણ પ્રબળ ઈચ્છા શક્તિને લીધે ઘરમાં હરીફરી શકતા. દિવસમાં એકાદ બે વાર ઉપર નીચે ચડ ઉતર કરી લેતા. સામાન લઈને સમીર આવ્યો એ મૂકવા દિવ્યા એના રૂમમાં ગઈ તો બારણે જ એના પગ અટકી ગયા. પલંગ પર સાફ ચાદર, બાજુના ટેબલ પર તાજા ફૂલોનો ગુલદસ્તો. માં હતી ત્યારે સાફ સુથરું રાખતી એવું વ્યવસ્થિત ઘર જોઈને એ રાજી થઈ, પણ સાથે સિત્તેર વર્ષની ઉંમરે પહોંચેલા પપ્પાને આ બધું કરવું પડતું હશે એ વિચારે મનમાં એક કસક ઉઠી. માં હતી ત્યારે વકીલાતમાંથી માંડ ફુરસત મળતી એટલે ઘરમાં ભાગ્યે જ ધ્યાન આપ્યું હતું. છતાં માં ગઈ ત્યારથી પપ્પા ત્રણેય દીકરીઓ અને એમના સંતાનો આવે ત્યારે બરાબર માની જેમ જ ધ્યાન રાખવા માંડ્યા હતા. આજે જમવાનું પણ સૌને ભાવે એવું બનાવડાવ્યું હતું. ત્રણ દીકરીઓ પરણીને જુદા જુદા શહેરોમાં ચાલી ગઈ. દીકરો અને પુત્રવધુ યુકેમાં સેટલ થઈ ગયા. બંને ડૉક્ટર હતા. દર બે વર્ષે વિશ્વનાથને મળવા જરૂર આવી જતા. માં ગઈ ત્યારે એ બંને જણાએ વિશ્વનાથને યુકે આવી જવા ઘણું સમજાવ્યા. પોતાનું ઘર, સંપત્તિ, ડ્રાઈવર, નોકર ચાકર, રસોઈયો, આ બધી જાહો જલાલી છોડી ને એ યુકે જવા તૈયાર નહોતા. સ્ટાફને લીધે ઘર ભરેલું હતું, પણ જીવનસાથી વગર મન ખાલી હતું. જો યુકે જવાનું થાય તો ત્યાં દિવસ દરમિયાનની એકલતા તથા દીકરા અને પુત્રવધુ પર ભારરૂપ બનીને રહેવાના વિચારે મન પાછું પડતું. ત્રણેય દીકરીઓ વારા ફરતી પિતાની ખબર લેવા આવતી એટલા દિવસ ઘરમાં ચહલ પહલ અને આનંદનું વાતાવરણ રહેતું. એ પછી ઘરમાં પાછો સન્નાટો છવાતો.
વિશ્વનાથ સવારે ઉઠીને પ્રાણાયામ, પૂજાપાઠ, ચા નાસ્તો કરીને પછી સમય પસાર કરવા ગીતા, રામચરિત માનસ અને અખબાર વાંચતા. બપોર સુધીનો સમય પસાર થઈ જતો. સાંજ બહુ લાંબી લાગતી. પહેલાંના સુખમય દિવસો, પત્ની અને સંતાનોની હાજરીથી ચહેકતું ઘર યાદ આવતું અને મન ઉદાસ થઈ જતું. એકલતાને લીધે રાત તો એથી વધુ વસમી લાગતી. વિશ્વનાથને રાત્રે બે ત્રણ વાર ઉઠવું પડતું. જાતને સાચવીને લાકડીના ટેકે ઊભા થઈને માંડ બાથરૂમ સુધી પહોંચી શકતા. બાજુના રૂમમાં ઊંઘતા નોકરને બૂમ મારતા, પણ ભર ઊંઘમાં એને ભાગ્યે જ સંભળાતી. અંતે તો પગારદાર માણસ જ ને. ક્યારેક વિશ્વનાથ પડી જાય ત્યારે જાત જાળવીને ઊભા થઈ જતા, પણ ત્યારે રાત માંડ પસાર થતી. વળી સવાર પડે ને દોરડા પર સમતુલા જાળવીને ચાલતા નટની જેમ ફરી એની એ દિનચર્યા. જોકે દિવ્યા આવી ત્યારથી ઘરમાં રોનક લાગતી હતી. એ રોનક નહીં, બે દિવસ પસાર થઈ ગયા. બે દિવસ પછી દિવ્યા ચાલી જશે એ વિચારે વિશ્વનાથના મન પર ઘેરી ઉદાસી છવાઈ. આમ પણ આજે સવારથી એમના પગના અંગૂઠામાં અત્યંત દુખાવો હતો, એટલે એ વ્યથિત હતા. જવાના સમયે દિવ્યાને કહીને એને ઉચાટમાં મૂકવી નથી એમ વિચારીને મૌન રહ્યા. ક્યારેક શબ્દ કરતા ચહેરા પરના ભાવ વધુ બોલકા હોય. દિવ્યાએ એમની પીડા પારખી લીધી. ડૉક્ટરને ફોન કર્યો. ડૉક્ટર બહારગામ હતા, ન મળ્યા. પપ્પાની પીડા જોઈને દિવ્યાનું મન ઉદાસ થઈ ગયું. બાબા, બાબા, બહુ પીડા થાય છે. દીકરા, આ તો હંમેશનું છે. હું વેઠી લઈશ, તું ચિંતા ના કર.
વિશ્વનાથે હંમેશા પોતાની પીડા સહી લીધી હતી. પાંચ વર્ષ પહેલાં પડી ગયા અને ઓપરેશન કરવાનું હતું ત્યારે દીકરાને નાહક દોડગામ પડશે એ વિચારે એમણે દીકરાને જાણ કરી નહોતી. દિવ્યાએ ફોન કરીને અંશુમાનને જાણ કરી. બે દિવસમાં અંશુમાન આવી ગયો. સમય સચવાઈ ગયો. અત્યારે પણ એ કોઈને જણાવવા તૈયાર નહોતા. એમની ઉપરવટ જઈને દિવ્યાએ મોટી બહેન ભારતીને ફોન કર્યો. દિવ્યા જાય એ પછી થોડા દિવસના અંતરે આવતા દુર્ગા પૂજાના તહેવારોમાં ભારતી આવવાની જ હતી. એણે વહેલા આવવાનો નિર્ણય લઈ લીધો. ભારતીએ ફોન કરીને પોતાના આવવાની પાપાને જાણ કરી. પીડાના લીધે કરાંજતા વિશ્વનાથના અવાજનો રણકો બદલાઈ ગયો. દિવ્યા જાય એ પહેલાં ભારતી આવી હોય એવું ભાગ્યે બનતું. ઘર અને મન સુધી સન્નાટો છવાય એ પહેલાં જાણે આનંદની લહેર ધસી આવી. પળ પહેલાંની અસહ્ય પીડાને લીધે પીળા પડી ગયેલા ચહેરા પર પ્રસન્નતાની લાલી રેલાઈ. ભારતી આવી ત્યારે સૌની સાથે જમવા બેઠેલા, લહેરથી સૌની સાથે વાતો કરતા પપ્પાનું મુક્ત મને હસવાનું કારણ દિવ્યા અને ભારતીને સમજાતું હતું. પાપા એમના ટાળી ન શકાય એવા સંજોગો સ્વીકારી લઈને શક્ય હોય એટલું સહજ રહેવા પ્રયાસ કરતા હોય ત્યારે સુખની થોડીક ક્ષણો આપી શકવાનો સંતોષ લઈને દિવ્યા એનો સામાન સમેટવા માંડી અને ખાલી થયેલા કબાટમાં ભારતીએ પોતાનો સામાન ગોઠવવા માંડ્યો. અસ્તુ. ભાવાનુવાદ રાજુલ કૌશિક.